Mahakali એજ્યુકેશનમાં આપણું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. બાવીસ સપ્ટેમ્બર કરંટઅફેસૅ બે હજાર પચીસ. ભૂલ કે મિસ્ટેકને કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક અને શેર કરજો. ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો. યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. તો મિત્રો, આવનાર સમયની અંદર તલાટી તેમજ રેલવેના પ્રશ્નો વિશે સોલ્યુશન કરવાના હોય, વિડીયો અને ચેનલ સાથે જોડાયેલા રહેજો. તો પ્રશ્ન એક, હાલમાં રાષ્ટ્રીય વન શહીદ દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો અગિયાર સપ્ટેમ્બર, બરોબર. તો આપણે દિવસો વિશે અને કાલ પ્રશ્નો વિશે ચર્ચા કરી લઈએ. તો કાલના પૂછેલા પ્રશ્નોની અંદર હાલમાં બે હજાર પચીસમાં યુએસ ઓપન મહિલા એકલ ખિતાબ કોણે જીત્યો? તો એ જીત્યો છે આર્યના સબલે સબાલેકા, બરોબર. પછી ચાર જેટલા પ્રશ્નોનું સોલ્યુશન કરાવીએ છીએ. તો આંતરરાષ્ટ્રીય બાલિકા દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો અગિયાર ઓક્ટોબરે. પંજાબમાં સ્વાસ્થ્ય માટે કઈ યોજના લાગુ કરી હતી? તો મુખ્યમંત્રી સેહત યોજના. ક્યુએસ વર્લ્ડ રેન્કિંગ બે હજાર છવ્વીસમાં કઈ આઈઆઈટી ભારતમાં ટોપ પર છે? તો આઈઆઈટી દિલ્હી ટોપ પર છે. અને વિશ્વમાં કઈ આઈઆઈટી ટોપ પર છે? તો આઈઆઈટી એમઆઈટી ટોપ પર છે વિશ્વની અંદર. આ પ્રશ્નો હતા, તેના જવાબ હતા. તો દિવસો વિશે આપણે ચર્ચા કરી લઈએ. એક બે સપ્ટેમ્બર વિશ્વ નારિયેળ દિવસ, ત્રણ સપ્ટેમ્બર ગગનચુંબી ઇમારત દિવસ, સાત સપ્ટેમ્બર પોલીસ આંતરરાષ્ટ્રીય પોલીસ સહયોગ દિવસ પોલીસ સહયોગ દિવસ, આઠ સપ્ટેમ્બર વિશ્વ સાક્ષરતા દિવસ, આઠ સપ્ટેમ્બર વિશ્વ ફિઝિયોથેરાપી દિવસ, નવ સપ્ટેમ્બર શિક્ષા અને હુમલાથી બચવા માટે આંતરરાષ્ટ્રીય બાલિકા દિવસ, દસ સપ્ટેમ્બર વિશ્વ આત્મહત્યા રોકથામ દિવસ. રેલવેના એક્ઝામના પ્રશ્નો. વિશ્વ ઉપભોક્તા અધિકાર દિવસ પંદર માર્ચ મનાવવામાં આવ્યો. આ રેલવે એક્ઝામ પૂછાયેલા પ્રશ્ન. વિશ્વ પર્યટન દિવસ સત્યાવીસ સપ્ટેમ્બર, આ રેલવેની અંદર પૂછાયેલા પ્રશ્ન. આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક દિવસ ત્રેવીસ જૂને અને રાષ્ટ્રીય બાલિકા દિવસ ચોવીસ જાન્યુઆરી અને આંતરરાષ્ટ્રીય વાઘ દિવસ ઓગણત્રીસ જુલાઈ. આટલા રેલવે પરીક્ષાના દિવસો વિશે પ્રશ્ન પૂછાયેલા છે અને કોઈ પણ તમને પ્રશ્ન પૂછાયેલા રેલવે વિશે હોય તો હમણાં પરીક્ષા ચાલુ છે, તમે કોમેન્ટની અંદર જવાબ આપજો, કારણ કે બીજા વ્યક્તિને અમે જાણ કરી શકીએ. રેલવે પ્રશ્નની અંદર પ્રશ્નપત્ર કોમ્પ્યુટરની અંદર હોય એટલે જે વિદ્યાર્થી કહે તેટલી જ મને માહિતી હોય, અંદરથી કોઈ માહિતી અમને મળે કરે નહીં, બરાબર. તો પ્રશ્ન બે, હાલમાં કયા રાજ્યની વિધાનસભામાં ધર્માંતરણ વિરોધી બિલ બે હજાર પચીસ પસાર થયું છે? તો રાજસ્થાન. રાજસ્થાનની અંદર તો રાજસ્થાન કેપિટલ છે જયપુર, સીએમ છે ભજનલાલ શર્મા, રાજ્યપાલ છે હરિભાઉ કિશનરાવ બાગડે. અને રાજસ્થાનને એનજીઓ એજ્યુકેટ ગર્લ્સ ઓફ બે હજાર પચીસ રેમન મેગ્સેસે પુરસ્કાર માટે પસંદગી થઈ. રાજસ્થાન જેસલમેરમાં ભારતનો ભારતનો પ્રથમ ફાઇટોસોર જીવાશ્મ મળ્યા. કેન્દ્ર સરકારે કોટા બુંદીમાં એકસો પંદરસો સાત કરોડ રૂપિયાની ખર્ચથી ગ્રીન ફિલ્ડ હાઈવે હડા વિકાસને મંજૂરી આપી છે. ભારતને રાજસ્થાનમાં પાંચસો મેગાવોટ સૌર ઉર્જાને સંયંત્ર કરાવશે. જયપુરમાં ડ્રોન આધારિત કૃત્રિમ બુદ્ધિમત્તાથી સુસજ્જિત ક્લાઉડ તકનીકનો ઉપયોગ કરીને વરસાદ કરવા માટે કરવા વરસાદ કરવામાં આવ્યો. સ્વતંત્રતા પ્રથમ સ્વતંત્રતા દિવસ પ્રથમ બીએસએફને રાજસ્થાનમાં ઓપરેશન એલર્ટ આયોજિત થયો છે.
તો પ્રશ્ન ત્રણ, હાલમાં કયા મંત્રાલયને આદિ સંસ્કૃતિ ડિજિટલ લર્નિંગ પ્લેટફોર્મ લોન્ચ કરવામાં આવ્યો? તો જનજાતીય કાર્ય મંત્રાલય. પ્રશ્ન ચાર, હાલમાં કોને નાઇજીરિયામાં ભારતના હાઈ કમિશનર નિયુક્ત કરવામાં આવ્યા છે? તો અભિષેક સિંહ. કેપિટલ છે નાઇજીરિયાનું અબુજા, કરન્સી છે નાયરા, રાષ્ટ્રપતિ છે બોલા અહમદ ટિનુબુ. તો Grand Commander of the Order of of the Niger P M મોદીને બીજો સર્વોચ્ચ નાગરિક સન્માનથી સન્માનિત કરવામાં આવેલા અને આ હાઈ કમિશનર, બરોબર. પ્રશ્ન પાંચ, હાલમાં કયા પ્રથમ વિદેશી અટલ નવાચાર કેન્દ્રનો શુભારંભ કરવામાં આવ્યો છે? તો યુએઈ. યુએઈનું કેપિટલ છે અબુધાબી, કરન્સી છે યુએઈ દિરહામ, રાષ્ટ્રપતિ છે મોહમ્મદ બિન ઝાયદ અલ નહ્યાન. યુએઈને કેન્દ્રીય બેંકને ઓટીપી આધારિત પ્રમાણીકરણ સમાપ્ત કરવાનો આદેશ આપ્યો. સત્તાવનમો આંતરરાષ્ટ્રીય રસાયણ ઓલિમ્પિયાડ દુબઈમાં આયોજિત કરવામાં આવ્યો છે, બરોબર. તો મશરેક ગિફ્ટ સિટીનો પ્રવેશ કરવાવાળો યુએઈ પ્રથમ બેંક બની ગયો છે. ભારતના વિદેશ વેપાર સંસ્થાનના દુબઈમાં પ્રથમ વિદેશી પરિસર સ્થાપિત કરવાની ઘોષણા કરી. યુએઈ વૈશ્વિક સ્થિરતા યોગદાનકર્તાઓ માટે દસ વર્ષીય બ્લુ રેઝિડેન્સી વિઝા શરૂ કરી છે. યુએઈ ઇન્ટરપોલની ગવર્નન્સ સમિતિની અધ્યક્ષતા સંભાળી છે. પ્રશ્ન છ, હાલમાં જોનાસ ગહર સ્ટોરને કયા દેશમાં બીજો કાર્યકાળ જીત્યો છે? તો નોર્વે. નોર્વે તો નોર્વેની અંદર આ તો નિયુક્તિ તો વિશે તમે વાત કરી લઈએ કાર્યકાળ વિશે, તો ઇરફાન અલી યુવાના રાષ્ટ્રપતિ રૂપમાં ફરીથી પસંદગી થઈ, કાર્યકાળ જીત્યો તો નિયુક્તિ વિદેશની અંદર થયેલી છે. હર એડ્રિયન હોલનેસે જેમેકાના પ્રધાનમંત્રી રૂપમાં ત્રીજી વખત જીત હાંસલ કરી. અનુમતિ ચાર્નવિરાકુલ થાઇલેન્ડના નવા પ્રધાનમંત્રી નિયુક્ત કર્યા. અને બીજું સૂર્યા જુઆંગ રોંગ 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 કીટને થાઇલેન્ડના કાર્યવાહક પ્રધાનમંત્રી હતા, પણ હવે અનુતિન ચાર્નવિરાકુલને થાઇલેન્ડના પ્રધાનમંત્રી નિયુક્ત કરવામાં આવેલા. ઈગા રોગનુએને લિથુઆનિયાના પ્રધાનમંત્રી નિયુક્ત કરવામાં આવ્યા. યુલિયા સ્વીરે યુલિયા સ્વીરીડેકો યુક્રેનના પ્રધાનમંત્રી નામિત કરવામાં આવ્યા. અને જેનિફર ગેરલિંગ્સને સાયમસ સુરીનામની પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ બની. લીઝે મિયુંગ દક્ષિણ કોરિયાના રાષ્ટ્રપતિ દક્ષિણ કોરિયાના લીઝે મિયુંગ દક્ષિણ કોરિયાના રાષ્ટ્રપતિ નિર્વાચિત કરવામાં આવ્યા. પ્રશ્ન એક, હાલમાં કોને સ્વચ્છ વાયુ સર્વેક્ષણ પુરસ્કાર પ્રદાન કરવામાં આવ્યો? બરોબર. પ્રશ્ન સાત, હાલમાં કયા રાજ્યના રાજ્યપાલને મહારાષ્ટ્રના રાજ્યપાલનો અતિરિક્ત કાર્યકાળ સંભાળ્યો સોંપવામાં આવ્યો છે, એટલે કે ચાર્જ આપવામાં આવ્યો? બરોબર. પ્રશ્ન આ રીતે પણ બની શકે, હાલમાં કયા રાજ્યના રાજ્યપાલને મહારાષ્ટ્રનો રાજ્યપાલનો ચાર્જ આપવામાં આવ્યો છે અથવા અતિરિક્ત કાર્યકાળ સોંપવામાં આવ્યો છે? તો ગુજરાત. દેવેન્દ્ર દેવેન્દ્ર આચાર્યવતને આચાર્યવતને સોંપવામાં આવેલો, બરાબર. તો ગુજરાતના ના છે અને તે મહારાષ્ટ્રના રાજ્યપાલ છે ને તેમને ઉપ રાષ્ટ્રપતિની ચૂંટણી અંદર જીત મેળવેલી છે, બરાબર. આગળ આપણે ચર્ચા કરેલી છે. તો ગુજરાત તો ગુજરાતનું કેપિટલ છે ગાંધીનગર, સીએમ છે ભૂપેન્દ્રભાઈ પટેલ, આજે આચાર્ય દેવવ્રત રાજ્યપાલ છે. લોકસભાની છવ્વીસ, રાજ્યસભાની અગિયાર, વિધાનસભાની એકસો બ્યાસી. કોલસા ઉત્પાદનમાં ગુજરાત ટોપ પર છે. ગીર નેશનલ પાર્ક, નળ સરોવર તળાવ, થોલ તળાવ, કંકરિયા તળાવ, ખીજડીયા તળાવ ભારતમાં ગુજરાતમાં આવેલા છે. ભારતમાં ગુજરાતમાં પ્રથમ મલ્ટી લેન ફ્રી ક્લોટ્રોલ પ્રણાલી શરૂ કરવામાં આવી. ફિલ્મ પુરસ્કાર બે હજાર પચીસ ગુજરાતમાં આયોજિત કરવામાં. ભારતની ગુજરાતમાં સેમી કંડક્ટર માટે પ્રમુખ outsource semiconductor assembly and test સુવિધા શરૂ કરી. બે હજાર ત્રીસમાં કોમનવેલ્થ ગેમ્સની મેજબાની ભારતના અમદાવાદ શહેરમાં પ્રસ્તાવ રાખવામાં આવ્યો છે. ભારતને પ્રથમ મેક ઇન ઇન્ડિયાની ગ્રીન હાઇડ્રોજન પ્લાન્ટ ગુજરાતમાં શરૂ થયો. ગુજરાતની સરકારની જનજાતીય જીનોમ અનુકરણ પરિયોજના શરૂ કરી છે. ભારતના પ્રોસેસ્ડ બટાટા ઉત્પાદનની અંદર ટોપ પર છે. પ્રોસેસ્ડ બટાટા એટલે કે જે બટાટા એટલે કે જે ચિપ્સ અને ચિપ્સ વેફર બની શકે ને તે, અને બીજા બટાટા છે છે ને ચિપ્સની અંદર સિવાયના જે બીજા બટાટાની અંદર ઉત્તર પ્રદેશ ટોપ પર છે અને વેફરના જે બટાટાની અંદર છે ને એ ગુજરાત ટોપ પર છે. પ્રશ્ન આઠ, હાલમાં ભારતની અંતરિક્ષ અન્વેષણમાં કેટલા વિશ્વ રેકોર્ડ બનાવ્યો છે? તો નવ વર્લ્ડ રેકોર્ડ બનાવેલા છે. તો ઈસરો ઈસરોની સ્થાપના તો પંદર ઓગસ્ટ ઓગણીસો ઓગણસિત્તેર, સ્થાપના હેડક્વાર્ટર બેંગલુરુ, ચેરમેન છે વી નારાયણ, અગિયાર માર્ચ છે, બરાબર. તો હાલમાં કોને મરણોત્તર પીવી નરસિંહા રાવ સ્મૃતિ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે? એટલે મરણોત્તરને સન્માનિત કરવામાં આવેલા છે. એટલે મુખ્ય વડાપ્રધાન પૂર્વ જે હાલમાં હયાત નથી, મનમોહનસિંહ. તો યુનેસ અહમદને કેમલ ઇન્ટરનેશનલ એવોર્ડ બે હજાર પચીસથી સન્માનિત કરવામાં આવ્યા. સન્માનિત વિશે ચર્ચા કરી લઈએ. અનુપૂર્ણા રોય Songs of Forgotten Three Horizon best director award મળ્યો. આનંદ વી પ્રાર્ટિકલ બેંગલુરુના પ્રતિષ્ઠિત વોપી ગોકાક પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા. પ્રેમચંદ્ર પુખરમમને લલિત કલા એકેડમી પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા. અદિતિ રાવ હૈદરીની મેલબર્ન ફિલ્મ મહોત્સવ બે હજાર પચીસ સિનેમા વિવિધ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા. વુદુમોડી પેટન્ટી રાજુને ફોટોનો tribal photo of the year award બે હજાર પચીસ મળેલો છે. તો પ્રશ્ન દસ, હાલમાં કોને ચોથી પુસ્તક ડિફરન્ટ બટ નો લેસની ઘોષણા કરી છે? તો અનુપમ ખેર. તો કેજે લેસન લખેલ પુસ્તક Operation Sindoor Untold Story of the India Deep Strike Inside પાકિસ્તાનનું વિમોચન કર્યું. કેમેલિથિયા પંજાબી, તેનું પુસ્તક લખેલું છે Vegetable the Indian Way. Manoj Jha the એમનું પુસ્તક લખેલું છે In Praise of the Coalition Politics. Kanchan Chakravarti Justice Denied Justice Lost, બરોબર, આ તેમનું પુસ્તક લખેલું છે. પ્રિયવંદના જયકુમાર એમ એસ સ્વામીનાથન Swaminathan, The Man Who Man Who Fed India. D Y Chandrachud દ્વારા લખાયેલ લખેલ પુસ્તક Way to the Way the Constitution Matters. R Kaushik દ્વારા ધ લખેલું પુસ્તક The Rise of the Hitman. પ્રશ્ન અગિયાર, હાલમાં વર્લ્ડ ટેલેન્ટ રેન્કિંગ બે હજાર પચીસમાં કોણ ટોપ પર છે? તો સ્વિટ્ઝરલેન્ડ. કેપિટલ છે બર્ન, કરન્સી છે સ્વિસ ફ્રેન્ક, રાષ્ટ્રપતિ છે કેરિન કેલસ્ટર ટરર. પ્રશ્ન બાર, હાલમાં કોણ દુનિયાના સૌથી અમીર વ્યક્તિ બન્યા છે? તો લેરી એલિસન, એલન મસ્કને પાછળ છોડીને બનેલા છે. પ્રશ્ન તેર, હાલમાં આઈસીસી મહિલા વિશ્વકપ બે હજાર પચીસમાં કયો અભિયાન શરૂ કરવામાં આવ્યો છે? તો વન ટુ વિન. તો આઈસીસીની સ્થાપના, આઈસીસીનું full form International Cricket Council, સ્થાપના પંદર જૂન ઓગણીસો નવ, headquarter Dubai, chairman Jay Shah, deputy chairman Imran Khwaja. હાલમાં બે હજાર પચીસ યુએસ ઓપન પુરુષ એકલ ખિતાબ કોને જીત્યો? પહેલો મહિલા એકલ વિશે વાત કરી, પુરુષ એકલ ખિતાબ વિશે તમે જવાબ આપજો. તો પ્રશ્ન ચૌદ, હાલમાં કયા દેશના દેશભક્તિ દિવસ મનાવવામાં આવ્યો છે? તો અમેરિકાની. અમેરિકાની અંદર સુડતાલીસમાં રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ બન્યા, રિપબ્લિકન પાર્ટી છે. પચાસમાં ઉપરાષ્ટ્રપતિ જેડી વેન્સ બન્યા છે. સૈન્ય ખર્ચમાં અમેરિકા ટોપ પર છે અને સૈન્ય ખર્ચની અંદર ભારત પાંચમા સ્થાન પર છે. રક્ષા કર્મીઓની સંખ્યાની અંદર ચીન ટોપ પર છે, વીસ લાખ ને પોત્રીસ હજાર સૈન્યકર્મી છે, જ્યારે ભારત બીજા સ્થાન પર છે, ચૌદ લાખ પંચાવન હજાર પાંચસો પંચાવન સૈન્યકર્મી છે, જ્યારે અમેરિકા ત્રીજા સ્થાન પર છે. તેના તેના સૈન્યકર્મીઓ તમારે કોમેન્ટની અંદર જવાબ આપજો. આપણે ખૂબ જ ચર્ચા કરેલી છે, બરોબર. ત્રેવીસ એપ્રિલ અંગ્રેજી ભાષા દિવસ મનાવવામાં આવે છે. બે હજાર છવ્વીસમાં જી ટ્વેન્ટી શિખર સંમેલનની મેજબાની અમેરિકા કરશે. ડોનાલ્ડ ટ્રમ્પને સર્જિયો ગોરને ભારતમાં અમેરિકી રાજદૂત નિયુક્ત કરવામાં આવ્યા. અમેરિકા દક્ષિણ કોરિયાના ઉલ્ચી ફ્રીડમ સૈન્ય ખર્ચમાં અભ્યાસ કરવામાં આવ્યો. અમેરિકાને ડોલર આધારિત સ્વિસ સિક્કોને વિનિયમિત કરવા માટે જીનિયસ અધિનિયમ પસાર થયો. અમેરિકા WHO અને યુનેસ્કોથી બહાર થયો. ભારતીય માટે અપાચે હેલિકોપ્ટરની પ્રથમ ખેપ યુએસએને મળી છે. અમેરિકા પહલગામ હુમલાને દોષી ટીઆરએફ વિદેશી આતંકવાદી સમૂહ ઘોષિત કર્યું છે. ટાઈગર ટ્રમ્પ વજ્ર અને યુદ્ધ અભ્યાસ એક્સરસાઇઝ અમેરિકાની અંદર યુદ્ધ અભ્યાસ આ એક્સરસાઇઝ અમેરિકાની અંદર થાય છે. તો પ્રશ્ન હવે તમને કાલે અને ગલ્ફ ઓફ મેક્સિકોનું નામ બદલીને અમેરિકાએ ગલ્ફ ઓફ અમેરિકા કરેલું છે. પ્રશ્ન પંદર, હાલમાં યુએનએસઈ કોને ગવર્નિંગ બોર્ડના ચેરમેન નિયુક્ત કરવામાં આવ્યા છે? તો શ્રીનાથ ઇન્જેટી. હવે કાલનો પ્રશ્ન જે તમને પૂછેલો હતો તેમાં તો હાલમાં તો થોડી નિયુક્તિ વિશે ચર્ચા કરી લઈએ. તો લે પારુલ ગઢવાલને ભારતીય સેનાના આયુધ કોર કમિશનર નિયુક્ત કરવામાં આવ્યા. પિયુષ ગોયલને ખનન મંત્રાલયના સચિવનો પદભાર સંભાળ્યો. દીપલ મિત્તલે યુએઈમાં ભારતના રાજદૂત નિયુક્ત કરવામાં આવ્યા છે. ટીસીએ કલ્યાણની મહાલેખાના પરિષદનો પદભાર સંભાળ્યો. સંજીવ કુરાટીયાએ આઈએફના રખરખાવના રખરખાવના પ્રમુખ નિયુક્ત કરવામાં આવેલા છે. ટીસીએ અને આઈ એઆઈકેના પ્રમુખ અમિત કપૂરને નિયુક્ત કરવામાં આવ્યો. ઉર્જિત પટેલને આઈએમએફના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર બન્યા છે. ઓપન એ રાઘવ ગુપ્તાને ભારત અને એશિયા કપના પ્રશાંત શિક્ષા પ્રમુખ નિયુક્ત કરવામાં આવ્યા છે. બરોબર, રોજ ચર્ચા કરીએ છીએ એટલે ફાસ્ટમાં રાખેલું છે. બરોબર, હાલમાં કોણે કયા રાજ્યમાં નવ્વાણું પોઈન્ટ ત્રણ હાલમાં કયો રાજ્ય નવ્વાણું પોઈન્ટ ત્રણ સાક્ષરતાની સાથે પૂર્ણ સાક્ષર શોધિત થયો છે? તો હિમાચલ પ્રદેશ. અને તમારા માટે જે પ્રશ્ન છે, હાલમાં સેબાસ્ટિયન લેકોર્નુ કયા દેશના પ્રધાનમંત્રી નિયુક્ત કરવામાં આવેલા છે? બરોબર, રોજની જેમ એક વાર પ્રશ્ન વિકલ્પ એવો છે કે કોઈ કાળે તેનો પ્રશ્ન જવાબ બની ન શકે એવો વિકલ્પ આપણે એડ કરીએ છીએ. A France, B Singapore, C Indonesia કે ડી ભારત? બરોબર, કોમેન્ટની અંદર જવાબ આપજો, ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો. આવનાર પરીક્ષાની અંદર સફળ થાવ તેવી અમારી શુભેચ્છા. આ સાથે ફરી મળીશું નવા વિડીયો સાથે.